નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેરી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે જે આઠમું પગાર પંચ, આઠમા પગાર પંચે કેન્દ્ર સરકારે મંજૂરી આપી દીધી છે. મિત્રો, પેન્શન પગારમાં થશે બમ્પર વધારો. 50 લાખ પેન્શન ધારકો, 50 લાખ કર્મચારીને 65 લાખ પેન્શન ધારકોને મળશે ફાયદો. તો મિત્રો, વાત કરવાના છીએ જે આઠમો પગાર પંચ ક્યારે લાગુ થશે, કેટલો પગાર વધશે, કયા મહિનાથી પગાર વધારો, ગુજરાતમાં ક્યારથી લાગુ પડી શકે છે પગાર વધારો, ફિક્સ પગાર કર્મચારીનો લાભ મળશે કે નહીં મળે, મિત્રો તમામ તમામ ચર્ચા કરવાના છીએ. તો તમે ચેનલ પર નવા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી. તમને અમારી ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, મોટો નિર્ણય જાહેરાત થઈ છે, જે જાહેરાતમાં 9 મહિના પછી પંચનો નિયમ છે કે શરૂઆત મંજૂરી કરવામાં આવી છે. સુપ્રીમ કોર્ટના પૂર્વ ન્યાયમંત્રી રંજના દેસાઈને કમિશનને અધ્યક્ષ બનાવ્યા છે. 18 મહિનામાં આઠમો પગાર પંચની ભલામણો આવશે. આ ભલામણ 1 જાન્યુઆરી 2026થી લાગુ થશે. વધેલો પગાર ચૂકવણી 2027ની અંત સુધીમાં થશે. તો કેન્દ્ર સરકારના 50 લાખ કર્મચારી અને 69 લાખ પેન્શનો માટે આઠમું પગાર પંચની પ્રક્રિયા ડગલું આગળ વધી રહ્યું છે. સરકારે મંગળવારે કમિશનની સંદર્ભ નિયમો ટીસીને મંજૂરી આપી છે. સુપ્રીમ કોર્ટના પૂર્વ ન્યાયમંત્રી રંજના પ્રકાશ દેસાઈ આઠમા પગાર પંચ અધ્યક્ષ રહેશે. આઈઆઈએમ બેંગ્લોર પ્રોફેસર પુલક ઘોષ માટે ટાઈમ સભ્ય હશે, પાર્ટ ટાઈમ સભ્ય હશે અને પેટ્રોલિયમ સર્વિસ પંકજ જૈન સભ્ય સચિવ હશે. સૂચના જાહેર થયા પછી કમિશન કાર્ય ઔપચારિક રીતે શરૂ થશે અને કમિશન 18 મહિનાની અંદર રિપોર્ટ રજૂ કરશે. એવો અંદાજ છે કે કમિશન એપ્રિલ મે 2027 સુધી તેનો રિપોર્ટ રજૂ કરી શકે છે. જો કે સરકાર તેના પર વિચાર કરવામાં તો 3થી 6 મહિના લાગી શકે છે. કેન્દ્ર સરકાર જાન્યુઆરી 2008માં પગાર પંચમાં જાહેરાત કરી હતી કે ત્યાં દિલ્હીના વિધાનસભા ચૂંટણી ફેબ્રુઆરીમાં હતી. બિહારના હાલમાં ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે. ભલામણ 27ના અંત સુધીમાં લાગુ થવાની અપેક્ષા છે. તે વર્ષે યુપી અને ગુજરાત અનેક સહિત અન્ય રાજ્યોમાં ચૂંટણી આજે યોજાશે, તો લોકસભા ચૂંટણી પણ 2029માં યોજવાની છે. છેલ્લા બે પગાર પંચની સમજો મિત્રો, અમલીકરણ તારીખ છે 1 જાન્યુઆરી 2006 અને સાતમો પગાર પંચ 2016માં 1 જાન્યુઆરી 2016માં અને આઠમો પગાર પણ અપેક્ષિત છે 1 જાન્યુઆરી 2026. લઘુત્તમ બેઝિક પગાર હતો છઠ્ઠા પગારમાં 7,000, સાતમા પગાર પંચમાં 18,000 અને આઠમા પગારમાં થશે મિત્રો 41,000થી લઈને 51,480. ફિટમેન્ટ ફેક્ટર 2.28થી 2.80 વચ્ચે રહેતો. ત્યારબાદ જે ફિટમેન્ટ ફેક્ટર 1.80 હતું છઠ્ઠા પગાર પંચમાં, પછી સાતમા પગાર પંચ 2.57 છે અને આઠમા પગાર પંચમાં 2.28 2.80 વચ્ચે રહી શકે છે. વેતન વૃદ્ધિ આશરે 40% હતું છઠ્ઠા પગાર પંચમાં, સાતમા પગાર પંચમાં 14% કે 20% અને આઠમા પગાર પંચમાં 20થી 35% સરેરાશ 30% આસપાસ રહેશે. મોંઘવારી ભથ્થું 22% હતું. અમલીકરણ સમય સાતમા પગાર પંચ 51% હતું 2024 સુધી અને અપેક્ષા છે આઠમા પગાર પર 0થી શરૂ થશે મિત્રો, રિસેટ કરવામાં આવશે. લઘુત્તમ પેન્શન 3500 હતું, તો સાતમા પગાર પંચમાં 9000 હશે અને આઠમા પગાર પંચમાં 25,740 રહેશે. આ પગારમાં તો pay band, grade pay, pay matrix, payment વધુ સરલીકરણ છે મિત્રો. આમ તમે જોઈ શકો છો, આપણે જોઈશું કેટલા લેવલ 1થી લેવલ 18 સુધી પગાર કેટલો વધી શકે છે. આમ કમિશન નક્કી નિયમો અને શરતો અર્થ શું છે? અર્થતંત્ર નાણાકીય બાબતનું સંચાલિત અને ખર્ચ અને આવકનું સંતુલન જરૂરિયાત છે મિત્રો. આમ તમે જોઈ શકો છો, બિહારના વિધાનસભા ચૂંટણીના અગાઉના કેન્દ્રીય કેબિનેટ લીલી ઝંડી આપી છે. કેબિનેટના નિર્ણયથી કેન્દ્રના 50 લાખ કર્મચારી અને 69 લાખ પેન્શન લાભ થશે અને 18 મહિનાનો રિપોર્ટ સુપરત કરશે અને ભલામણો 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવશે મિત્રો. તો જોઈ શકો છો, કેન્દ્ર કર્મી આનંદો, આઠમા પગાર પંચની મંજૂરી. કેન્દ્ર સરકારના જે કર્મચારીઓ છે તેમના માટે એક સારા સમાચાર કહી શકાય. આગામી સમયમાં જે કે તમે ગઈકાલે મંગળવારે આઠમા પગાર પંચની સત્તા રચના અને ટર્મ ઓફ રેફરન્સ મંજૂરી આપી હતી. સામાન્ય રીતે રાજ્ય સરકાર પણ થોડા સુધારો વધારા સાથે કેન્દ્રીય પગાર પંચની અમલ કરતી હોવાથી રાજ્યના કર્મચારી પણ લાભ થવાની ધારણા છે. આમ સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ રંજના પ્રકાશ દેસાઈ વડપણ હેઠળ આઠમા પગાર પંચ ભલામણ 1 જાન્યુઆરી 2026થી અમલી બની તેવી શક્યતા છે. પગાર પંચ 18 મહિના પોતાનો અહેવાલ સુપરત કરશે. આ ઉપરાંત વચગાળાનો વ્યવહાર અંતિમ સ્વરૂપ મહત્વતા સુપરત કરશે. બિહારના રાજ્ય વિધાનસભા 6 નવેમ્બર દરમિયાન ચૂંટણી યોજવાની છે ત્યારે કેન્દ્ર સરકારના મોટી જાહેરાત કરી હતી. સત્તાવાર નિવેદન જણાવ્યા અનુસાર પગાર પંચની ભલામણ અંતિમ સ્વરૂપ આપતી વખતે કેન્દ્રીય જાહેર સાહસો અને ખાનગી ક્ષેત્રમાં કર્મચારી પ્રવર્તમાન પગાર માળખા, લાભો અને નોકરીની પરિસ્થિતિનો અભ્યાસ કરશે. ભલામણ કરતી વખતે પંચ દેશની આર્થિક સ્થિતિ અને રાજકોષીય સમજદારી જરૂરિયાતો તથા વિકાસલક્ષી ખર્ચ અને કલ્યાણકારી પગલાં માટે પૂરતા સંસાધન ઉપલબ્ધ રહેશે તેની ખાતરી કરવાની જરૂરિયાતો પણ ધ્યાનમાં લેશે મિત્રો. નિવેદન જણાવ્યું હતું કે પગાર પંચ કર્મચારી યોગદાન વગરની પેન્શન સ્કીમ ખર્ચ તથા રાજ્ય સરકારની નાણાકીય સ્થિતિ પર ભલામણો સંભવિત અસરની પર અભ્યાસ કરશે. આ મિત્રો, સામાન્ય રીતે રાજ્યો પર થોડા સુધારા વધારા સાથે આ પગાર પંચની ભલા મજબૂત તેના કર્મચારી લાભ આપતા હોય છે. માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અધ્યક્ષસ્થાને યોજાયેલી કેન્દ્રીય મંત્રીમંડળ બેઠકમાં આજે આઠમા પગાર પંચની ટર્મ ઓફ the reference મંજૂરી આપી છે. પગાર પંચની ભલામણો અમલી તારીખ વૈષ્ણવે જણાવ્યું છે કે વચગાળાનો વ્યવહાર આવ્યા પછી ચોક્કસ તારીખ નક્કી કરાશે, પરંતુ 1 જાન્યુઆરી 2026 હોવી જોઈએ. આ પગાર પંચ કેન્દ્ર સરકારના કર્મચારી પગાર અને અન્ય લાભોનો અભ્યાસ કરશે અને તેમાં ફેરફાર કરવાની ભલામણ કરશે. કમિશન ભલામણ સંરક્ષણ સેવાઓના કર્મચારી સહિત લગભગ 50 લાખ કેન્દ્ર સરકારના કર્મચારી 69 લાખ પેન્શન આવરી લેશે. આઠમા પગાર પંચ રચના માટે સૈદ્ધાંતિક મંજૂરી આપવાના લગભગ 9 મહિના પછી મંત્રીમંડળ કમિશન ટીઓ મંજૂરી આપી છે. તે વિવિધ મંત્રાલય, રાજ્ય સરકાર સંયુક્ત સલાહકાર તંત્ર સ્ટાફ પક્ષ સાથે પરામર્શ કર્યા પછી ટીઓ અંતિમ સ્વરૂપ અપાયું છે. દેસાઈમાં નેતૃત્વ હેઠળ પગાર પછી એક પાર્ટ ટાઈમ સભ્ય તરીકે આઈઆઈએમ બેંગ્લોર પ્રોફેસર પુલક ઘોષ કામગીરી કરશે, જ્યારે પેટ્રોલિયમ સચિવ પંકજ જૈન સચિવ સંભાળશે મિત્રો.
આમ જોઈ શકો છો કે લેવલ 1ના કર્મચારી સાતમો પગાર પંચ 18,000 છે અને આઠમો પગાર લાગુ થશે, પગાર થશે 44,280. લેવલ 2ના કર્મચારી 19,900 છે, તેને 48,974 પહોંચી જશે. લેવલ 3ના કર્મચારી 21,700 છે, તેને પગાર થશે 53,466. લેવલ 4ના કર્મચારી છે 25,500 થશે 62,850. લેવલ 5ના કર્મચારી 29,200 છે, થશે 71,923. લેવલ 6ના કર્મચારી 25,400 પગાર છે, થશે 87,084. મિત્રો, આ લેવલ 7ના જે કર્મચારી છે, લેવલ 7 44,900 થશે 1,10,554. લેવલ 8ના છે 47,600 થશે 1,17,000 1,17,177. લેવલ 9ના 53,300 છે, 1,30,386 થશે. લેવલ 10 56,100 થશે 1,37,000. લેવલ 11 167,700 છે, થશે 1,66,000. લેવલ 12ના કર્મચારી છે 78,800 થશે 1,93,728. આમ લેવલ 13ના કર્મચારી 1,23,000 છે, થશે 3 લાખની આસપાસ. લેવલ 13ના કર્મચારી એ છે 1,31,000 છે, થશે 3,22,000. લેવલ 14ના કર્મચારી 1,44,000 થશે 3,54,000. આ મંથે લેવલ 15ના કર્મચારી 1,82,000 છે, થશે 4,48,700. લેવલ 16ના કર્મચારી 2,05,400 છે, જે 5,05,084 થશે. આ મંથમાં લેવલ 17ના કર્મચારી 2,25,000 થશે 5 લાખ. લેવલ 18ના કર્મચારી છે 2,50,000 થશે 1,15,000. મિત્રો, આમ પગાર રહેશે મિત્રો. અથવા આ ત્યાંથી મહત્વપૂર્ણ play. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.